જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. એવી કઈ ત્રણ વસ્તુ છે જે એકવાર બની જાય અને તેને ફરીવાર ગરમ કરવામાં આવે તો તે વસ્તુ આપણા શરીરમાં ઝેર જેવું કામ કરે છે? જ્યાં દોસ્તો, એકદમ સાચી વાત છે. એવી કઈ ત્રણ વસ્તુ છે જેને એકવાર ગરમ કર્યા બાદ જો ફરીવાર ગરમ કરવામાં આવે તો તે વસ્તુ આપણા શરીરમાં ઝેર જેવું કામ કરે છે? બધી જ માહિતી વિડીયોમાં વિસ્તારપૂર્વક તમારી સામે રજૂ કરું છું, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને ઘણી બધી વસ્તુ હોય છે તે ફરીવાર ગરમ કરવાની આદત હોય છે, પણ આ ત્રણ વસ્તુ ફરીવાર ક્યારેય ગરમ નથી કરવાની, કેમ કે આ ત્રણ વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ તમે ગરમ કરી અને સેવન કરશો તો તમારા શરીરમાં તે વસ્તુ ઝેર જેવું કામ કરે છે. પહેલી વસ્તુ છે તેલ. તેલ એકવાર ગરમ કર્યા બાદ જો તેને ફરીવાર ગરમ કરવામાં આવે તો તેમાં ટોક્સિન પેદા થવા લાગશે અને તેનું સેવન કરવાથી આપણા શરીરને કેન્સર જેવી બીમારી પણ થઈ શકે છે. બીજી વસ્તુ છે ચા. ચાને એકવાર ગરમ કર્યા બાદ બીજી વાર ગરમ કરવામાં આવે તો તેમાં એસિડનું પ્રમાણ વધી જાય છે અને તે વ્યક્તિને પેટ સંબંધિત એટલે કે ગેસ, એસિડિટી, કબજિયાત, અપચો, પેટ ફૂલી જવું, પેટ સાફ ન થવું, મળ કઠણાવું, ખાટા ઉટકારો, ટૂંકમાં પેટ સંબંધિત પ્રોબ્લેમ થાય છે. તમે જોયું હશે કે અમુક લોકોને ઠંડી ચા ગરમ કરી અને પીવાની આદત હોય છે, પણ તે વસ્તુ તમારે ક્યારેય નથી કરવાની, કેમ કે તમે ઠંડી ચાને ફરીવાર ગરમ કરો છો તો તેમાં એસિડનું પ્રમાણ વધી જાય છે અને જો તે ચા તમે પીવ છો તો તમને પેટ સંબંધિત પ્રોબ્લેમ છે તે જોવા મળે છે. ત્રીજી વસ્તુ છે ભાત, રાઈસ. ભાતને જો ફરીવાર ગરમ કરવામાં આવે તો તેમાં બેક્ટેરિયા બનવા લાગે અને તે બેક્ટેરિયા ભાતમાં રહે છે અને તેનું આપણે સેવન કરીએ તો આપણે ઝાડા, મરડો જેવી તકલીફ થાય છે. એટલા માટે આ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ પણ તમારે ગરમ કરવાની નથી. આ ત્રણે ત્રણ વસ્તુ તમારે ફરીવાર ક્યારેય પણ ગરમ નથી કરવાની. જો ચાને ફરીવાર ગરમ કરવામાં આવે તો તેમાં એસિડનું પ્રમાણ વધી જાય છે અને તમને પેટ સંબંધિત પ્રોબ્લેમ જોવા મળે છે. અથવા તો તેલને તમે ફરીવાર ગરમ કરો તો તેમાં ટોક્સિન છે તે પેદા થવા લાગે છે અને તેના કારણે તમને કેન્સર જેવી બીમારી પણ થઈ શકે છે. અને ભાત એકવાર બની જાય અને તેને ગરમ કરી અને ફરીવાર તેનું સેવન કરવામાં આવે તો તેમાં બેક્ટેરિયા પેદા થવા લાગે છે અને તમને વારંવાર ઝાડા અથવા તો મરડો જેવી તકલીફ છે તે ઘર કરી જાય છે. એટલા માટે આ ત્રણ વસ્તુ તમારે ફરીવાર ક્યારેય નથી ગરમ કરવાની અને તેનું સેવન પણ નથી કરવાનું. બાકી તે તમારા શરીરમાં ઝેર જેવું કામ કરે છે. તો આ બાબતમાં ખાસ ધ્યાન આપજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો. તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને આ માહિતી જરૂર શેર કરજો, જેથી તે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકે.